ભાવનગર નજીકના ભંડારીયા ગામે બહુચર માતાજીના પૌરાણિક મંદિરમાં આજે પરંપરાગત રીતે માણેક ચોકમાં મંડપ રોપણ કરવામાં આવ્યું. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ભંડારીયા બહુચરાજી મંદિરે નવરાત્રિ ઉત્સવની પરંપરા રહી છે, જે મુજબ આજે જલઝીલણી અગિયારસના રોજ માણેક ચોકમાં મંડપ રોપી અને ધ્વજાનું રોહણ કરવામાં આવ્યું. આ સાથે નવરાત્રિ ઉત્સવ સંદર્ભે વિવિધ વિભાગોમાં કામગીરી હાથ ધરવામાં આવી. મંડપ રોપણ પ્રસંગે નિજ મંદિરથી વાજતે ગાજતે ભૂંગળ અને ઢોલ નગારા સાથે વાજતે ગાજતે માણેક ચોકમાં પહોંચી વિધિ વિધાનભેર મંડપ રોપી ધ્વજા ફરકાવી મંડપ રોપણ વિધિ સંપન્ન કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે ભંડારીયા મંદિર ખાતે નવરાત્રિના નવ દિવસ દરમિયાન આજે પણ ડિસ્કો દાંડિયાને સ્થાન નથી. અહીંયા માણેક ચોકમાં નવ દિવસ માતાજીનું ભજન કીર્તન કરવામાં આવે છે અને ભવાઈ નાટકો ભજવવામાં આવે છે. માણેક ચોકની અંદર કોઈ પણ વ્યક્તિને ઊંચા સ્થાને બેસવાની મનાઈ છે. અહીંયા દરેક વ્યક્તિ જમીન પર બેસી અને માણેક ચોકમાં ભજવાતા ભવાઈ નાટકોને નિહાળે છે. બગદાણાના બજરંગદાસ બાપા આ ભવાઈ નાટકો નિહાળવા માટે ભંડારીયા આવતા હતા અને આ ભવાઈ નાટકોને લઈને દાતાના રાજવીઓ દ્વારા ભંડારીયા ગામથી આવતા યાત્રિકોનો રાજાશાહીના સમયમાં મુંડકી વેરો માફ કર્યો હતો.
શ્રી ભંડારીયા બહુચરાજી માતાજી નવરાત્ર મહોત્સવ નિમિત્તે અધ્યદિને મંડપ પુરદાખ્યાન કર્માંત.
માં જય બેઠા ગબ્બર ગોખે હો માં.
વાળા ચોક વાળા, આપણા ગોખ વાળા, માં ભંડારિયા વાળા, બહુચરાજીને છડી રૂપે કી મશાલ, જરિયાન કે જામા મોતલ કે માલા, જુવાલના ચોક વાળા, ગમણા ગોખ વાળા, માં ભંડારિયા વાળા બહુચરાજીને ઘણી ખમા.
છે.
સોની અજવાળી.
ગોખે હો માં.
સોને की छड़ी रूपी की मशाल, दरियान के जामा मोचन के माला, ચુવાળના ચોક વાળા, ગમણા ચોક વાળા, મા ભંડારીયા વાળા.
તારે હો માં અંબાજી ગરબે.